છોટાઉદેપુર તાલુકાના બોકડિયા ગામ વચ્ચેથી નદી પસાર થતી હોવાથી ગ્રામજનો હેરાન પરેશાન છે. ચોમાસાના ચાર મહિનામાં બાળકો શિક્ષણમાં એ શાળામાં જઈ શકતા નથી.
સરકાર અમને રસ્તો આપો, સરકાર અમને રસ્તો આપો, સરકાર અમને રસ્તો આપો.
છોટાઉદેપુર તાલુકાના બોકડિયા ગામ વચ્ચેથી નદી પસાર થતી હોવાથી ગ્રામજનો હેરાન પરેશાન છે. ચોમાસાના ચાર મહિનામાં બાળકો શિક્ષણમાં એ શાળામાં જઈ શકતા નથી. ગ્રામજનો વર્ષોથી પુલની માંગણી કરતા હોવા છતાંય સરકારના કાને અવાજ ન પહોંચતા લોકોએ નદી કિનારે ભેગા થઈ પુલ આપો પુલ આપોના સૂત્રોચ્ચારો કરીને સરકાર અને નેતાઓને જગાડવાનો પ્રયત્ન કર્યો. છોટાઉદેપુર તાલુકાના છેવાડાનું ગામ બોકડિયા છે, જેમાં કાનસ ફળિયું, ઉઝડિયા ફળિયું, પટેલ ફળિયું, ભાવરિયા, નવા પટેલ ફળિયું આ પાંચ ફળિયા આવેલ છે, જેમાં પાંત્રીસો લોકોની વસ્તી છે. જ્યારે નદીના સામે ફળિયામાં પ્રાથમિક શાળા આવેલ છે, વચ્ચે નદી આવેલી છે. સામેના ફળિયામાં કોઈ બીમાર પડે તો ચોમાસામાં એકસો આઠ એમ્બ્યુલન્સ આવી શકતી નથી. જો કોઈ બીમાર પડે તો બીમાર દર્દીને ઝોલીમાં નાખીને પટેલ ફળિયા સુધી લઈ જવું પડે છે. જ્યારે ખેડૂતોને ખેત પેદાશો વેચવા માટે તાલુકા મથકે જવું હોય તો માથા પર ઊંચકી ખેત પેદાશો વેચવા જવું પડે છે, જેના લીધે ભારે કઠિનાઈ ભોગવવી પડે છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ગામની મુલાકાત લઈ ફોટા પાડીને જતા રહે છે, પછી પાછું વળીને અધિકારીઓ જોતા જ નથી. અનેક વખત નદી પર પુલ બનાવવા માટે જિલ્લાના અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ કોઈ સાંભળતું નથી. દર વખતે ચૂંટણીમાં પ્રચારમાં આવતા નેતાઓ ચૂંટણીમાં વાયદા કરી અને મત લઈને ગયા પછી પાછું વળીને અમારી બાજુ જોતા નથી. જ્યારે આદિવાસી વિસ્તારમાં લોકોને હાડમારીનો સામનો કરવો પડે છે. વખતો વખત સાંસદ ધારાસભ્યને રજૂઆત કરી છે, પરંતુ નેતાઓ પુલ બનાવી આપતા નથી, જેના લીધે આગામી ચૂંટણીઓમાં ગામમાં કોઈ પણ નેતાને પ્રવેશવા દેવામાં નહીં આવે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.
મારે બહુ તકલીફ પડે, ખેતરમાં પણ ન જવાય કે કંઈ કામ ઉદીપુર હોય તો પણ ન જવાય. નદી ભરીને આવે એટલે ગાડી પર ન ઉતરે, કંઈ નહીં.
તો કઈ રીતે આવો જાવ છો?
અમારે તકલીફ બહુ પડે. નદી આવે એટલે અમારે જવાય જ નથી ખેતરમાં પણ, કંઈ નહીં. કેવી રીતને જવાના? આ નદી ફૂલ આવે એટલે અમારે ઉતરવાનું કેવી રીતના? કંઈ નહીં, અમારે કંઈ જવાય નથી. આ નદી ભરીને આવે એટલે ઉદીપુરના કંઈ નહીં, કોઈને દવાખાને લઈ હોય તો પણ ના જ નિયારે. આ નદી આવે એટલે કેવી રીતના આવે? આ સાહેબ નહીં આવે એટલે છોકરા પણ કેવી રીતના જાય?